મેં આપને શું કીધું?
હવે મને સાંભળો, પાંચ મિનિટ સાંભળી
તમારા ઓડિટર, હું બધું જ સાંભળ્યું, હા સુધી અહીંયા જ બેહવાનું છે કે એફઆઈઆર પ્રમાણે મંડળીમાં ત્રણ કરોડ પિસ્તાલીસ લાખની હાથ ઉપરની સિલક છે. તો તમે આ બધી તપાસને પેલા જે કરવાનું છે કરો ને. નિર્દોષ ખેડૂતોને બોલાવી બોલાવીને માનસિક પ્રેશર હું કામ કરો છો?
નમસ્કાર, હું મુસ્કાન અને આપ જોઈ રહ્યા છો live twenty four news Gujarat. Aam Aadmi પાર્ટીના ધારાસભ્ય એવા gopal italia અધિકારીઓને, કર્મચારીઓને સવાલ પૂછે છે ત્યારે કર્મચારીઓ અને અધિકારીઓનો પરસેવો છૂટી જાય છે, કારણ કે અધિકારીઓ અને કર્મચારીઓ જે સરકારી નોકરી કરે છે પરંતુ કાર્ય કોઈ ચોક્કસ વ્યક્તિઓના કહેવા પ્રમાણે કરે છે અને વિપક્ષના નેતા સવાલ પૂછે તો વિપક્ષના નેતાઓને જવાબ આપવા માટે કદાચ એમની પાસે જવાબ નથી હોતો કે ભાઈ હવે પૂછી લીધું, હવે શું જવાબ આપવો, એટલે પરસેવો છૂટી જાય છે. Visavadarના ધારાસભ્ય એવા gopal italia હવે જે દિવસથી ચૂંટાયા છે એ દિવસથી તેઓ વિકાસના પંથે વિકાસના કાર્યો કરવા લાગ્યા છે. દરેક જિલ્લાના લોકો, દરેક લોકો હવે ગુજરાતની જનતા એવું કહી રહી છે કે ભાઈ કામ કરો, નહીતર વિસાવદરવાળી થશે અથવા તો કરીશું, એટલે કે કોઈ એવા યુવા નેતાને મત વિસ્તારના ધારાસભ્ય બનાવીશું કે જે એ જનતાનું કલ્યાણ કરે, જનતાના વિકાસના કાર્યો કરે. એટલે હવે ક્યાંક ને ક્યાંક સત્તા પક્ષ પણ લડી લેવાના મૂડમાં છે, કારણ કે દરેક લોકો હવે સુરેન્દ્રનગર હોય, સુરેન્દ્રનગરનું વઢવાણ હોય, ભાવનગર હોય, એ મોરબી હોય, અન્યથા બીજા જ જિલ્લાઓ કેમ નથી, એ જિલ્લાઓ બાકાત નથી એવું કહેવામાં કે હવે વિસાવદરવાળી કરીશું અથવા તો વિસાવદરવાળી થશે. આ એક શબ્દ સાંભળતાની સાથે હવે સત્તા પક્ષ પણ ઉકળાઈ જાય છે. સત્તા પક્ષના સમર્થકો, કાર્યકર્તાઓ, જે આગેવાનો, નેતાઓ છે ઉકળાઈ જાય છે અને એમને હવે ક્યાંક ને ક્યાંક પેટમાં દુખાવા લાગ્યું છે. gopal italia સવાલ પૂછે એટલે અધિકારીઓ બે મિનિટ માટે તો મનમાં એવું પણ વિચારતા હશે કે ભાઈ હવે આપણે ગયા, કારણ કે gopal italia એ હર હંમેશ સવાલ પૂછતા આવ્યા છે. જે દિવસથી એ ધારાસભ્ય બન્યા છે, જે દિવસે ધારાસભ્ય નહોતા, નેતા હતા, આગેવાન હતા, એ દિવસથી એ સવાલ પૂછતા આવ્યા છે. હવે ફરીથી એ કર્મચારી અધિકારીને એમણે ઉધડી લીધી છે અને સવાલ પૂછ્યા છે અને અધિકારી જવાબમાં શું આપે છે એ પણ આપણે સાંભળીશું. પરંતુ આ ઘટના છે વાન વાંદરવડ ગામે મંડળીના કરોડો રૂપિયાના કૌભાંડમાં ફડચા અધિકારી અને ચોકસી અધિકારી તપાસમાં આવેલ, તે દરમિયાન ખેડૂતોના સમર્થનમાં રજૂઆત કરી gopal Italiaએ. સહકારી મંડળીઓમાં કૌભાંડ કર્યા પછી મૂળભૂત પુરાવા એટલે કે રેકર્ડ ગુમ કરી દેવામાં આવે છે. રેકર્ડ વગર વર્ષો સુધી તપાસના નાટકો કરવામાં આવે છે અને છેલ્લે ખેડૂતો પાસેથી જબરજસ્તી પૈસા ભરાવવામાં આવે છે. વાંદરવડ સરકારી સહકારી મંડળીમાં ફડચા અધિકારી તેમજ ચોકસી અધિકારી પાસે જે પ્રશ્નો એમને પૂછવામાં આવ્યા એ પ્રશ્નોના જવાબ નહોતા. એ આખી ગોપાલ ઇટાલિયા દ્વારા જે પોસ્ટ કરવામાં આવી છે, પોસ્ટના નીચે એમનું લખાણ છે એ પણ સ્ક્રીન પર તમને બતાવું છું, તમે જોઈ શકો છો. અને શું ચર્ચા થઈ એ બધા જ અધિકારી અને ધારાસભ્ય સાથે એ પણ તમારા સાથે વાત કરવી છે. સાથે ગોપાલ ઇટાલિયા છેલ્લે એવું લખ્યું છે કે વર્ષો સુધી તપાસના નાટકો કરી ભ્રષ્ટાચારીઓનો આબાદ રીતે બચાવ કરી લેવામાં આવે છે, તમારા સાત જ સહયોગની જરૂર છે, આ કૌભાંડીઓ ખૂબ જ મોટા ગુંડાઓ છે, એવું ગોપાલ ઇટાલિયા લખે છે. ગોપાલ ઇટાલિયા હવે ગુંડાઓને બહાર પાડવાનું, બુટલેગરોને બહાર પાડવાનું, આવા કર્મચારી અધિકારીઓને બહાર પાડવાનું કામ કરી રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક એમને ગુજરાતને ભ્રષ્ટાચાર નાબૂદ કરવો છે, ગુજરાતમાંથી ભ્રષ્ટાચાર નાબૂદ કરવો છે, માટે તે આ પ્રકારના કાર્યો કરી રહ્યા છે. જુઓ હવે શું તું તું મેં થઈ છે અને કેવા પરસેવા છૂટ્યા છે અધિકારીઓને, જ્યારે ગોપાલ ઇટાલિયા અમુક પ્રશ્ન પૂછ્યા એના જવાબ એ અધિકારીઓ પાસે હતા જ નહીં અને સરકારનો પગાર અધિકારીઓ લે છે. તમે જુઓ શું બોલ્યા અધિકારીઓ અને શું બોલ્યા ધારાસભ્ય, અને પછી જોવા જેવી થઈ. જુઓ આ વિડીયોમાં શું થયું.
છે અહીંયા વાંદરવડ ક્યાં આવ્યું એ તો મારે જાણવું પડે ને.
એ પહેલી હોય બીજો એ પ્રશ્ન નથી. આપણો પ્રશ્ન એ છે કે એફઆઈઆર પ્રમાણે વ્યવસ્થાપક કમિટીએ નિયમોનુસાર બેઠક બોલાવેલ નથી એવો પોઈન્ટ છે, તો તમે પહેલા એ જાણવાની કોશિશ કરી આ બધાને બોલાવતા પહેલા કે ભાઈ આ બેઠક નિયમોનુસાર થઈ છે કે નથી થઈ?
હમ
તમારા ઓડિટ, તમારા તમારા રજિસ્ટર ઓડિટ કરે છે કે નથી કરતા?
બરાબર, વર્ષે વર્ષે થતું હોય.
હા, તો તો તમારા ઓડિટરને પૂછ્યું?
હમ
ઓડિટમાં આ વાત આવી કે અરે ભાઈ, તો હું એમ કહું તમારા ઓડિટરે લોલમ લોલ કરી એમ તમે પૂછ્યું પેલા અહીંયા ગામમાં આવતા પહેલા?
આ બધું ઓડિટ નથી, બાકી છે. હવે આમાં જિલ્લા પાસે હવે જવાનું છે.
નેમ ન હોય ને, તમારી નિમણૂક થઈ એટલે તમે સીધું ગામને બોલાવી લીધું. હું શું કહું છું, તમારા ઓડિટર,
ગામને બોલાવ્યું નહીં, મેં મુદત આપી છે એમને નોટિસમાં કે તમે આ વિશે જાણતા હો તો આપો.
અરે ભાઈ નોટિસ તો તમે મન ફાવે એવું લખી નાખો, તમે સરકારના માણસ છો, મજા આવે એવો કાગળ લખો, એમ થોડો કાયદો કામ કરશે. સાંભળો પેલા, તમારા ઓડિટરની ઇન્કવાયરી કરી તમે? તમારે આટલી ને હવે ન થાય, પ્રાઇમરી બેઝ નથી, પેલા તમારા ઓડિટરને પૂછવું પડે.
એ હવે થાય ને સાહેબ, હવે પ્રાઇમરી બેઝ છે મારો. હમ
તમારા ઓડિટરે ચોરી કેમ પકડી નહીં? પગાર લીધો? સાંભળો પેલા, તમારો બેંક ડિસ્ટ્રિક્ટ રજિસ્ટરના ઓડિટર છે, બેંકના ઓડિટરો છે, બે બે પાંચ પાંચ વર્ષ સુધી બેંકોમાં મંડળીની ચોરી થઈ, એ ચોરી તમારા ઓડિટરે પકડી નહીં, એટલે એનો ડામ આવ્યો ખેડૂતો ઉપર.
હમ
હવે તમે નવા નવા કાગળિયા સહી સિક્કા લઈને નીકળી ગયા છો. તમારા ઓડિટરની ઇન્કવાયરી કરી કે એને ચોરી કેમ ન પકડી ઓડિટમાં?
મેં આપનું શું કીધું છે?
મેં આપને શું કીધું?
હમ તમે મુદ્દા સાંભળો, પાંચ મિનિટ સાંભળી લો પછી આપું જવાબ.
તમારા ઓડિટર, હું બધું જ સાંભળ્યું, હા સુધી અહીંયા જ બેહવાનું છે મારે.
હા, કાંઈ વાંધો નહીં.
હવે બીજો મુદ્દો કે એફઆઈઆર પ્રમાણે મંડળીમાં ત્રણ કરોડ પિસ્તાલીસ લાખની હાથ ઉપરની સિલક છે, જે મંડળીના પ્રમાણમાં ઘણી વધારે હાથ ઉપર સિલક છે.
Welcome welcome.
આટલી બધી હાથ ઉપર સિલક રાખી શકાય નહીં.
જી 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 નહીં,
તો તમારા ઓડિટરે કેમ એ વખતે આ સિલક ન પકડી? હવે તમે આની તપાસ કરવા અત્યારે અહીંયા આવ્યા છો, તમારા ઓડિટરે શું કર્યું? બેંકના ઓડિટરે ને ડીસીના ડીઆરના ઓડિટરે એના ઓડિટમાં કેમ આ વાત ન આવી?
જી જી
એફઆઈઆર થઈ પછી હવે તમે ગામને
બાવીસ દિવસની સાહેબ ઓડિટ થયું નથી બાકી છે સાહેબ.
એનો અર્થ એ બીજી ચોરી થઈ આ તમારી.
બાવીસ ત્રેવીસનું
બાવીસ ત્રેવીસ નું ઓડિટ જો પચીસ છવ્વીસ માં ન થયું હોય તો તમારા ઓડિટરો કરે શું? બાવીસ ત્રેવીસ નું ઓડિટ પચીસ છવ્વીસ માં નથી થયું તો એનો અર્થ એવો કે બધા કામચોર ભેગા થયા છે.
એમાં સાહેબ અમે
બાવીસ ત્રેવીસ નું ઓડિટ પચીસ છવ્વીસ ના વર્ષમાં હજુ નથી થયું તમે કહો છો,
ચાર વર્ષમાં આપણે બાકી કરી દીધું સાહેબ. તમે ચાર વર્ષમાં
એનો અર્થ એ થયો કે તમે ઓડિટ નહીં કરાવીને ચોરી કરવાની છૂટ આપો, જેથી કરીને પકડાય નહીં. ઓડિટ થવા નથી દેતા તમે લોકો.
ના ના, આમાં અમારો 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 એવો ઉદ્દેશ ના હોય સાહેબ.
તો ચાર ચાર વર્ષથી ઓડિટ કેમ નથી?
ઉદ્દેશ એ સાહેબ આપણા જિલ્લા સાહેબ સાહેબ કરવું પડે છે.
તો તમે આ બધી તપાસને પેલા જે કરવાનું છે કરો ને. નિર્દોષ ખેડૂતોને બોલાવી બોલાવીને માનસિક પ્રેશર હું કામ કરો છો?
કેવું પડે નિર્દોષ કોર્ટને અત્યારે આપની અંદર છે સાહેબ.
તમારા ઓડિટ ચાર વર્ષથી કેમ નથી થયું?
જો મારી વાત સાંભળો સાહેબ,
મારા સાહેબ, તમારું ઓડિટ ચાર વર્ષથી કેમ નથી થયું ઓડિટ?
હું તમને જવાબ આપી શકું સાહેબ. મારા ભાઈઓ નથી સાહેબ.
હું તો તમે પેલા જાઓ ને, જાઓ ત્યાં તપાસ કરો પેલા. હું ખેડૂતો ઉપર માનસિક પ્રેશર કરો છો તો આ શેના કાગળિયા લઈને આવે છે તમે?
તપાસનો મુદ્દો જ છે. ના ના, ખેડૂતો માનસિક પ્રેશર છે નહીં. આપ આપ પૂછી લ્યો એને કે મેં માનસિક વાત કરી, એમને એમ કીધું કે તમે મને હકીકત કહો.
તમે અહીંયા કાંઈ તમે અહીંયા આવીને રામ રામ કરો ને તો ખેડૂતો બી જાય. ભોળા ખેડૂતો છે, સરકારી માણસને જોયો તો બીક લાગે.
અરે ભાઈ ભાઈ તમે લોકો જવાબ આપો. મેં તમને આનું શું કીધું? મને માહિતી આપો. કીધું કે
નથી આપવાની માહિતી, તમારે તમારા ઓડિટર પાસેથી લેવાની છે, ખેડૂત પાસે શેની લેવાની?
માહિતી આપો.
આ તો નિર્દોષ.
હું નથી કહેતો જી.
ઉભા રહો, સાંભળો ઘડીક. આ મંડળીએ ઓવર ધિરાણનું માંગણા પત્રક મૂક્યું તો તમારી બેંકે એની ક્વેરી કેમ ન કાઢી? મારી ઇજ્જત પચાસ રૂપિયાની છે,
બેંકે
મારે મીટિંગ હાલે છે ને
મેં દોઢસો રૂપિયા માંગ્યા તો તમે મને સવાલ કેમ ન પૂછો? કેમ આપી દીધું ધિરાણ?
બેંકના મેનેજરને આરોપી બનાવીને બેંકે જ ફરિયાદ કરી સાહેબ.
ફરિયાદ કરી, એહસાન કર્યા બદલ તમારા બધાનો ચરણ સ્પર્શ.
અમારો નહીં, અમે રજિસ્ટ્રાર આ બેંકના
બહુ એહસાન કર્યું તમે, આટલી મોટી ચોરી કરી, ખેડૂતો ખાતા બોજા પાડ્યા અને હવે તમે એહસાન કરો છો.
અને એની વાત નહીં સાહેબ. તમે હવે
બેંકે ફરિયાદ કરી છું, બેંકે એહસાન કર્યું?
સાહેબ પૂછે છે કે બેંક તરીકે જવાબ આપશો આપ સાહેબ? બેંક તરીકે
બેંક નહીં નહીં બેંકે ફરિયાદ કરી તો ચોરી ચોરી ઉપર સીના નહીં.
ફરિયાદ કરી તો મને પકડાવે.
એક મિનિટ સાહેબ, તમારી બેંકે ઓવર ધિરાણ મંજૂર જ હું કામ કર્યું? હવે વાહેથી તમે એફઆઈઆર કરીને કહો છો અમે એહસાન કર્યો. તમારી બેંક પાસે વાંદરવડ સેવા સહકારી મંડળીનું માંગણા પત્રક આવ્યું, વાંદરવડની પચાસ લાખની શાખ હતી અને એક કરોડ અડસઠ લાખનું માંગણું આવ્યું, તો તમારી બેંકે મંજૂર શું કામ કર્યું?
બોલો. હા હા
કોઈ ધ્યાન કેમ ન આપ્યું? તમે મંજૂર કર્યું.
એ કે
એક મિનિટ, દાખલા દાખલા તરીકે વાંદરવડ સેવા સહકારી મંડળીની પચાસ લાખની શાખ હતી, એક કરોડ અડસઠ લાખનો માંગણા મૂક્યા બેંકમાં.
સાહેબ એકવાર સાંભળ્યો પછી આપો. સાહેબ
તમારી બેંકે કઈ જોયા જાણ્યા વગર બોર્ડ ઓફ ડિરેક્ટરે બેંકમાં મંજૂર કરી નાખ્યું. એ પૈસા ખાતામાં આવ્યા, એ પૈસા મંત્રી બેંકના માણસો વાપરી ગયા અને હવે તમે વાંહેથી એહસાન કરો છો, તમે એફઆઈઆર કરી એમ.
વાપરી ગયા.
બરાબર.
એ તમારે શાંતિથી સાંભળજો.
હા હા હા, અરે મારી વિનંતી સાહેબ.
મારી વિનંતી છે તમને. ના, એટલે વડીલે કીધું સાહેબ તમારો વાત પડે.
હમ
એટલે બધાની લાદીમાં અમુક વસ્તુ કેવી છે, પણ હું તમને કહું કે આમાં કેવું છે કે આપણા જેટલા જિલ્લાઓ છે,
હમ હમ
ગુજરાતના જેટલા જેટલા જિલ્લાઓ છે, એની અંદર સામાન્ય રીતે અમારે ત્યાં ત્રણ જાતનું તૈયાર આવે.
હમ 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 આ સહકારી મંડળી છે વાંદરવડ છે.
નંબર એક સહકારી મંડળની
નહીં, આ તો પંચાયત ઓફિસ.
હા, પંચાયત.
સાહેબ,
હા, માનનીય શ્રી, ધિરાણ ન ઉપાડે સભા છે. આની તમારે આજે તપાસ કરી અને આનો રિપોર્ટ કરવાનો છે કે આ લોકોએ ખરેખર ધિરાણ લીધેલું.
એકવીસ જણા છે.
આ એકવીસ જણા આજે તમારે ચોખ્ખા કરી દેવા પડશે.
એકવીસ હજારની તમારા મેં સ્ટેટમેન્ટ માંગ્યા એ જ કર્યો સાહેબ.
એ એને સ્ટેટમેન્ટ કાઢવાનું કહ્યું.
અને એકવીસ વત્તા ચાર આ છે.
હા, એ ખરા.
એ ચાર સાહેબ બીજા છે.
અચ્છા, ખરેખર ઠીક, ઓવર ડ્યુ, over over over
over over
over થયો.
over over
ઓવર ધિરાણ.
ઓલા એકવીસ જ છે.
સાહેબ.
આ નામ હું મારું આપણે એમાં કોઈનું થતું જ નથી.
હા સાહેબ, આને આને તમારે આજે ચોખ્ખા કરી દેવા પડે કમ્પ્લેટ.
ઈ જાય સ્ટેટમેન્ટ
મારા રિપોર્ટમાં થઈ જશે
હા
કઢાવ્યા છે, કહી દીધું.
સાહેબ, મારા
હા
સ્ટેટમેન્ટ કાઢવાનું
રિપોર્ટમાં થઈ જશે કોઈ.
એમાં એમાં પાછું
કહી દીધું.
ભાઈ, સાહેબ ને જમવાનું આજ સમય થઈ ગયો છે.
એક એક ભાઈ
ના ના,
જમવાનું શું થાય કરાવી દો?
જમવાનું કીધું માન્ય, માન્ય કીધું.
વાત થઈ ગઈ છે તો હાલો, પેલા સાહેબ ને જમાડજો.
કઈ કીધું તમે અહીં મગાવી
આ તો બધું હાલ્યા કરશે.
તમને એક ભાઈ તો કમિટીમાં એક્સપાયર થઈ ગયા, બાવીસમાં એક્સપાયર થઈ ગયા, બાવીસ.
હા હા, બાવીસ માં એક્સપાયર થઈ ગયા છે અને એનું ધિરાણ તેવી માં આવ્યું.
હા, ના ના, ધિરાણ નથી એનું, ધિરાણ નથી
નહીં, ધિરાણ નથી, એ તો એનું કઈ છે નહીં.
હા,
એટલે એ કમિટીમાંથી નીકળે
એનું, કઈ છે કમિટીનો મેમ્બર.
અચ્છા, મરેલ માણસ કમિટી મેમ્બર છે હતા.
નહીં હતા ત્યાં, પછી ઓફ થઈ ગયા, એટલે તે પછી તો ફરિયાદ થઈ ગઈ એટલે એ નીકળી ગયા.
કાંઈ નહીં સાહેબ, હવે થોડુંક અમારા ખેડૂતો ઉપર તમે થોડુંક વિનમ્રતા ભર્યું સૂચન છે. અને ભાઈ હાલો, સાહેબ ને રોટલા ખવડાવી દો, પેલું કામ કરો.
તો હાલો ને પણ,
અચ્છા સાહેબ,
એ તો મારે તો જમવાનું.
અમે એને ખબર હતી.
તો હાલો ને બધા જાય.
નહીં નહીં, આ તો એક વાત હવે લાંબી લપ નથી.
ના ના, આપની મુલાકાત.
એક વાત, એ તો હું અહીંયા જ છું, ક્યાંય નથી જવાનું.
ઓકે.
મને ત્યાં લોકો રાખી લીધો છે. હું તમને ક્યાંય સુધી મળી, હવે અહીંયા મળવાનું.